આજનો કાર્યક્રમ જ્યારે રચી રહ્યા છે તેવા અમારે પરમ પૂજ્ય ગુરુદેવ એવા સેવાદાસ બાપુના ચરણમાં ખૂબ ખૂબ વંદના છે. ઉપસ્થિત અમારે પ્રતાપદાસ સાહેબ, પ્રકાશ સાહેબ, અમારે કમળ સાહેબ, ઉપસ્થિત અમારે સર્વ મહાપુરુષો, ઉપસ્થિત અમારે એડવોકેટ સાહેબ બહુ ભાગ્યશાળી પુરુષ છે, કારણ કે એમને તો લીલા કાંઈક દૂધી હોય છે. અમારે મજ્જુબેન અને કનુભાઈ સાહેબ ધર્મદાસ સાહેબનો પરિવાર છે એવું સમજીએ તો બી ચાલે. આજના પ્રસંગે વિશેષ અમારે ભજનિક કલાકાર પણ એવા ગુલાબભાઈ વણઝારા સાહેબ. આજના પ્રસંગે અહીંયા આવ્યા પછી મને એમ થયું ખરેખર અખેરામ સાહેબનો પૂરતો પરિવાર, સાથે સાથે એમને ગામડામાં પણ એટલો પ્રચાર પ્રસાર કર્યો, એવા સદગુરુ સંપ્રદાયના પણ કેટલા અહીંયા ઉપસ્થિત છે, એવા ભક્તજનોનો ખૂબ ધન્યવાદ ઘટે છે. સાહેબે કોઈ વાડો પાડ્યો નથી અત્યાર સુધી. હા, કબીર સાહેબ કબીર ખડા બજારમાં ના કાહું સે દોસ્તી ના કાહું સે વેર. હા, કબીર સાહેબનો પ્રચાર પ્રસાર અમારે સેવાદાસ સાહેબ એટલું સુંદર કાર્ય કર્યું છે, અખેરામ સાહેબ એટલું સુંદર કાર્ય, કોઈ પણ સંપ્રદાયની અંદર ગયા અને ત્યાં ભજન, કીર્તન, સત્સંગ, સમરણ, ભજન, તપ, સાધના, તપસ્યા બધો જ માર્ગ બતાવ્યો છે. કબીર સાહેબને એટલું જ્ઞાન નથી આપ્યું, દરેક સંપ્રદાયની સાથે સંકળાઈને કામ કર્યું છે. એવા અખેરામ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આજના પ્રસંગે વિશેષ હું આપણને શું આશીર્વાદ આપી શકો? ખરેખર મણિબાની ખૂબ કૃપા દ્રષ્ટિ છે. આજના જગતમાં જેના કુખે જન્મ લીધો છે એવા બંને દીકરાઓ દીકરીઓને ખૂબ ખૂબ ધન્યવાદ ઘટે છે, કારણ કે આ જગતમાં જનની એટલે સર્વશ્રેષ્ઠ પદ છે. સાહેબ સાહેબે કબીર સાહેબે બહુ સરસ વાત કહી કે ધારા તો દોનું ભલી, ક્યાં ગ્રસ્ત ક્યાં બૈરાગી. ભલે ગ્રસ્ત આશ્રમ હોય કે બૈરાગીમાં હોય, પણ જેનું જ્ઞાન હોય એ બહુ વિશાળ હોય છે. અને આ જગતમાં ચોલો આપનાર બહુ મહાન તત્વ છે સાહેબ. માં હંમેશા એટલી બધી માં એટલે માં હોય છે, અને માના ઋણમાંથી મુક્ત થવાનો એક સત્પુરુષ કબીર સાહેબનો એક ચલાવ ચોકા આરતીનો યજ્ઞ છે. આ આ યજ્ઞ નાનો સૂનો યજ્ઞ નથી. ધર્મદાસ સાહેબે અમીની માતાને આ બધું સમજાવેલું, કારણ કે ધર્મદાસ સાહેબ બાંધો બાંધોગઢ નગરીના એક રાજા જેવો પુરુષ હતો, છપ્પન કોટી અરબની સંપત્તિ વાળો પુરુષ. હા, તો છતાં જોને કબીર સાહેબે ખૂબ સરસ વાતો કરીને સમજાવ્યા હતા. હમણાં બધા પેલા સાહેબ કદાચ છ છ વર્ષ કરતા હતા. હા, વણિક વાણિયા પરિવારના હતા અને ઠાકોરજીની પૂજા શાલિગ્રામની પૂજા કરતા હતા. અને એટલા બધા પવિત્ર આત્મા હતો એ સાહેબ, ખૂબ વિશાળ પવિત્ર આત્મા હતો. બાંધોગઢ નગરીમાં ફરતા ફરતા યાત્રા કરતા કરતા મથુરા નગરીમાં ગયા. એક વડવૃક્ષ નીચે એ પોતે પોતાનું ભોજન બનાવવા બેઠા હતા અને ભોજન બનાવતા બતાવતા વાસણ ધોયા, જેને લાકડા ધોયા, એટલો પવિત્ર આત્મા હતો. બધું ધોઈ કરીને એને ખીચડી બનાવવા ટક્યા અને ખીચડી એક બાજુ ચડતી હતી અને એમની દ્રષ્ટિ ધરમદાસ સાહેબને પેલા લાકડાના ધુમાડામાંથી નીકળવા લાગી. જોયું ત્યાં હજારો કીડીઓ બહાર નીકળતા નીકળતા મને એમ થયું કે ઓહો, આટલી બધી કીડીઓ આ ખીચડી બનાવવામાં મૃત્યુ પામે છે. હા, તો આની પરિસ્થિતિ હવે ખીચડી કેવી ખાવી કેવી રીતના? કારણ કે આ તો લીલા બધી કબીર સાહેબની હતી, ધર્મદાસ સાહેબનો આખો માર્ગ બતાવવાનો હતો. હા, એટલે પછી એવી પરિસ્થિતિ જોઈ, ખીચડી તૈયાર થયા પછી જો હવે અહીંયા શું પરિસ્થિતિ સર્જી. એટલે ધર્મદાસ સાહેબની દ્રષ્ટિ એક વૃક્ષ નીચે, વડ વૃક્ષ નીચે સાહેબ બેઠા હતા, એ જિંદા સ્વરૂપે પોતાનું સ્વરૂપ, એમને તો ખબર નથી કે આ કબીર સાહેબ છે. હા, એ ખીચડી તૈયાર કરીને જ્યારે ત્યાં લઈને જાય છે કબીર સાહેબના પાસે, અને પછી કબીર સાહેબને કે હે જિંદા બાવા, આ ખીચડી આ પારોગો. તારે કબીર સાહેબ બોલે કે હે ધર્મદાસજી, આપકે પાપ કી ગઠડી અમારે સિર પર લાદે હો. હા, હજારો કીડીઓ મરી ગઈ છે અને એ કીડીઓ હા ખીચડી ખાઈને એ તમે મારી પાસે લઈને આવ્યા છો. પોતે પોતાના કમંડળમાંથી આચમાની નાખી અને આમ અજલી નાખે તો અનેક કીડીઓ એ ખીચડીમાંથી નીકળવા નાખી અને અનેક જીવોનો ઉદ્ધાર થયો. તમે વિચાર કરો કે આ કેવો પુરુષ હશે. હા, ત્યારે એમને થયો ખરેખર આ મહાપુરુષ છે. તો કબીર સાહેબનું જ્ઞાન ખૂબ ઉચ્ચ કોટીનું છે. કબીર સાહેબને માર્ગે જવા માટે કબીર સાહેબે બહુ સરસ વાતો કહી કે બહુ જળ મેં બહોત કાગ હે, કોઈ કોઈ હંસ મારા હે. કબીર સાહેબના જ્ઞાનમાં ઊંડાણમાં જઈએ ત્યારે કબીર સાહેબે પોતે પોતાના શરીરમાં મૂકી દીધું છે. બંદા મુજે કહા ઢૂંઢે નહીં મેં પહાડ પથ્થર મંદિર મસ્જિદમાં, હું તેરી પાસમાં છું. શ્રદ્ધાને વિશ્વાસ રાખો તો સાહેબ તમારી પાસે ને પાસે. એટલે તો સાહેબે બધું સરસ વાતો કહી કે સાહેબ સંત કુછ અંતર નાય, સંતોને સાહેબમાં કોઈ અંતર રહેતો નથી. સાહેબનું જ્ઞાન ખૂબ છે ઊંચ કોટીનું. એટલે કબીર સાહેબ એક સરસ વાત કહી કે કબીર સાહેબ કા જ્ઞાન અટપટ ઝટ લીખને જાવે, કબીર સાહેબ કા જ્ઞાન અટપટ ઝટપટ લીખને જાવે, ઓર ઝટપટ લીખે તો સારે ખટપટ મટી જાય. હા, પણ આપણે તો કેવું જીવન જીવે ખબર છે ને, લપર સપર બની કહે કબીર સાહેબ ઉપર ઉપર ગયા. હા, આગે જિંદગી સતનામ સતનામ કરીએ પણ મેળ પડતો નથી. સાહેબે તો મુર્દા સજીવન કર્યા. આઠમી આરતી અવિગત ધારે મુર્દા સે જિંદા કર ડારે. કબીર સાહેબ કેટલા દયાળુ પુરુષ હશે. હા, તો કબીર સાહેબના જ્ઞાનમાં ખૂબ રચા પચા છે, વાત સાચી છે.